કપાસ એક વૈશ્વિક કોમોડિટી છે. આથી વૈશ્વિક બજારમાં જ્યારે રૂના ભાવ ઊંચા હોય છે ત્યારે આખી દુનિયામાં કપાસ અને રૂના ભાવ ઊંચા થાય છે. જોકે ભારતીય બજાર છેલ્લા એકાદ મહિનાથી કે દોઢ મહિનાથી અલગ રીતે ચાલી રહ્યું છે. વૈશ્વિક બજારમાં મંદી તરફી માહોલ છે, પણ આપણા ભારતીય રૂ બજારમાં, ભારતીય કપાસ બજારમાં તેજી સાથે, સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. ભારતમાં અત્યારે કપાસની સિઝન એક રીતે પૂર્ણ થઈ છે, પણ સિઝન જેમ પૂર્ણ થઈ એમ સારી ગુણવત્તાના કપાસની અછત સર્જાઈ અને નવી સિઝન જે અત્યારે શરૂ થઈ રહી છે વાવેતરની, એમાં દેશમાં કપાસના વાવેતરમાં ઘટાડો થવાની સંભાવના ઊભી થઈ છે. તો આ બે પરિબળોના કારણે છેલ્લે છેલ્લે આપણને ભારતીય જે સ્થાનિક રૂ બજાર છે અને કપાસ બજાર છે એમાં થોડાક સુધારા સાથે, થોડીક તેજી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. જે ગઈ સિઝન છે એ ખેડૂતો માટે એક રીતે ખોટનો સોદો સાબિત થઈ છે, પણ સીસીઆઈ માટે આ જે સિઝન છે એ હવે ફાયદાનો સોદો સાબિત થાય એવી સંભાવના છે. હું આવું કેમ કહી રહ્યો છું એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે કપાસ બજારની વાત શરૂ કરીએ એ પહેલાં એક મહત્ત્વની અપડેટ તમને આપી દઉં. મારા મિત્ર છે સાગર રાસડિયા, જેને ખેડૂતો ખેડૂત પુત્ર તરીકે એક રીતે ઓળખે છે, કારણ કે ખેડૂત પુત્ર ગુજરાતી નામની એમની યુટ્યુબ ચેનલ છે. સાગર અને વિરલ બંને મિત્રો આ ચેનલ ચલાવી રહ્યા છે, પણ થોડા દિવસ પહેલાં તેમની આ ચેનલ હેક થઈ. બહુ જ મહેનત કર્યા બાદ, યુટ્યુબની બધી પ્રોસિજર પૂરી કર્યા બાદ ચેનલ આપણને પાછી મળી ગઈ છે. પણ જ્યારે પણ હેક ચેનલ થાય છે ને હેક ચેનલ થયા પછી જ્યારે પાછી મળે છે, પાછી જે ચેનલ એક્ટિવ થાય છે, તો એવું થતું હોય છે કે જે સબસ્ક્રાઈબર છે એમને ઘણી વખત નોટિફિકેશન નથી મળતા અથવા તો સજેશનમાં એ ચેનલના વિડીયો નથી દેખાતા. જો તમે ખેડૂત પુત્ર ગુજરાતી ચેનલના સબસ્ક્રાઈબર હોવ તો તમને હું વિનંતી કરીશ કે થોડા દિવસો સુધી એમની જે ચેનલ છે એને યુટ્યુબમાં સર્ચ કરો અને એમના હોમ પેજ પર જાઓ અને એમણે જે લેટેસ્ટ વિડીયો અપલોડ કર્યા છે એ હોમ પેજ પર જઈને જુઓ. અને જો તમે સબસ્ક્રાઈબર ના હોય તો પણ એમની ચેનલ યુટ્યુબમાં સર્ચ કરો અને એમના સબસ્ક્રાઈબર બનો. તો મિત્રો, આ વિનંતી બાદ હવે આપણે કપાસ બજારની જે આગળની વાત છે એ શરૂ કરીએ. તો કપાસ બજારમાં તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. પહેલાં આપણે રૂ ઘાસડીની વાત કરીએ તો રૂ ઘાસડીના ભાવ અત્યારે વધી અને 57,000ની સપાટીએ પહોંચી ગયા છે. 57,000 પ્રતિ ખાંડીની સપાટીએ પહોંચી ગયા છે. આજે આખી સિઝન છે એમાં રૂના ભાવ 53,000થી 54,000 રૂપિયાની સપાટીની વચ્ચે એક વખત રહ્યા, પણ છેલ્લા એક મહિનાથી કે દોઢ મહિનાથી રૂ બજારમાં સતત તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. રૂની જેમ કપાસિયા અને કપાસિયા ખોળના ભાવ પણ વધ્યા છે, તો એના કારણે કપાસના ભાવ પણ વધ્યા છે. કપાસના ભાવ અત્યારે 1650 રૂપિયાની સપાટીની ઉપર પહોંચી ગયા છે. અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે, છતાં હજુ ગુજરાતમાં રાજકોટ, ગોંડલ, બોટાદ, જેતપુર, જસદણ સહિત 5થી વધુ યાર્ડોમાં કપાસની વધતા ઓછા પ્રમાણમાં આવક થઈ રહી છે. પણ સિઝન પૂરી થવા આવી છે, વરસાદવાળી સિઝન હતી, પાકમાં ખેડૂતોને નુકસાન થયું, આથી સારી ગુણવત્તાનો કપાસ મળતો નથી. આથી સારી ગુણવત્તાના કપાસની અછત સર્જાઈ છે અને એના કારણે સિઝનના અંતે તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. અને બીજી વસ્તુ એ છે કે નવી સિઝનમાં જે કપાસનું વાવેતર અત્યારે શરૂ થયું છે એ નોંધપાત્ર રીતે ઘટે એવી એક સંભાવના ઊભી થઈ છે. હજુ તો સિઝનના પ્રાથમિક આંકડા આવ્યા છે એટલે સાચો અંદાજ ન નીકળી શકે, પણ અત્યાર સુધીના જે આંકડા છે એ આપણે જોઈએ તો આપણા દેશમાં 92 લાખ હેક્ટર જમીનમાં અત્યાર સુધી કપાસનું વાવેતર નોંધાયું છે અને આપણા ગુજરાતમાં 18 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર નોંધાયું છે. જે બંને આંકડા છે ગુજરાતના અને દેશના, એ ગત સિઝનમાં જે વાવેતર થયું હતું એના કરતાં નોંધપાત્ર રીતે ઓછા છે. તો ઘટતા ઉતારા અને વધતા ખર્ચા અને નીચા ભાવ, આ ત્રણ પરિબળો એવા છે જેના કારણે ખેડૂતો કપાસ વાવવાથી આ વખતે એમનું જે આકર્ષણ છે કપાસ વાવવા તરફ એ ઘટ્યું છે અને એના કારણે જે તેજી છે એને થોડો વધુ વેગ મળ્યો છે. અને જે પાછલી સિઝન છે એ ખેડૂતો માટે એક રીતે ખોટનો સોદો સાબિત થઈ, કારણ કે મોટા ભાગના ખેડૂતોએ 1400 રૂપિયાથી 1550 રૂપિયાની સપાટીની વચ્ચે કપાસનું વેચાણ કર્યું અને જે ટેકાનો ભાવ હતો એ 1500 રૂપિયા આસપાસ હતો. આથી સીસીઆઈ એટલે કે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ 1 કરોડ ગાંસડી એટલે કે 100 લાખ ગાંસડીથી વધુની ખરીદી આ વખતે ટેકાના ભાવે કરી. સામાન્ય રીતે સીસીઆઈ જ્યારે પણ ખરીદી કરે છે તો એ જ્યારે ભાવ ઘટે ત્યારે ખરીદી કરે છે અને જ્યારે વેચે છે તો એમને ઘણી વખત નુકસાન ખાઈને વેચવાનો વારો આવે છે. અત્યાર સુધી મહત્તમ એવું થતું આવ્યું છે, પણ આ વખતે સીસીઆઈ માટે કદાચ કપાસની ખરીદી ફાયદાનો સોદો સાબિત થઈ શકે છે. મારી પાસે જે આંકડા છે એ પ્રમાણે સીસીઆઈએ ઊંચા ભાવે વેચાણ કરવાની એક સ્ટ્રેટેજી અપનાવી હતી. આના કારણે આપણને છેલ્લા થોડા સમયથી એક તો રૂ બજારમાં સુધારો થતો જોવા મળ્યો અને હાલની સ્થિતિએ જે સીસીઆઈ પાસે સીસીઆઈનો 67% સ્ટોક વેચાયો છે અને બાકીનો સ્ટોક હજુ પડ્યો છે. તો અહીંયા સીસીઆઈ માટે કદાચ જે આ સિઝન છે એમાં એટલું એને નુકસાન નહીં થાય અને ફાયદો થવાની પણ અહીંયા સંભાવના ઊભી થઈ છે. હવે નવી સિઝનની વાત કરીએ તો નવી સિઝન માટે જે કપાસનો ટેકાનો ભાવ છે એ 1622 રૂપિયા જાહેર થયો છે. અત્યારે જે ભાવ છે એની આસપાસ જે છે એ ટેકાનો ભાવ જાહેર થયો છે, પણ અત્યારે ઓફ સિઝન છે એટલે અત્યારની ઓફ સિઝનની તેજી એ નવી સિઝનમાં રહે ન રહે એ આપણે કહી ના શકીએ, પણ વાવેતર ચોક્કસથી ઓછું થયું છે. અત્યારે ભલે આપણો જે કપાસ છે એ વૈશ્વિક બજારથી અલગ એક રીતે ચાલી રહ્યો હોય, પણ સામાન્ય રીતે કપાસ જે છે એની વૈશ્વિક પરિબળોની વધતા ઓછા પ્રમાણમાં અસર કપાસના ભાવને થતી હોય છે. તો યુએસડીએના જે રિપોર્ટ આવે એ અહીંયા એક રીતે લાંબા ગાળા માટે મહત્વપૂર્ણ સાબિત થતા હોય છે. પણ જે ટેકાનો ભાવ છે એ જે અત્યાર સુધી લાસ્ટ ટાઈમ આપણે જોયું કે સીસીઆઈએ આપણા દેશમાં 300 લાખ ઘાસડીનું ઉત્પાદન થયું, એમાંથી 100 લાખ ઘાસડી એટલે કે લગભગ 33% જેટલું ઉત્પાદન સીસીઆઈ દ્વારા ખરીદવામાં આવ્યું. તો એ રીતે ટેકાના ભાવે પણ જો ખરીદી સારી થાય તો ખેડૂતોને એટલીસ્ટ 1622 રૂપિયા સુધી ભાવ મળવાની અહીંયા એક રીતે આશા ઊભી રહી છે. પણ કપાસની ખેતીમાં જે રીતે ખેતીના ખર્ચા વધ્યા છે અને જે ઉતારા કપાસના ઓછા આવી રહ્યા છે, આ બે પરિબળોના કારણે થોડા ઘણા ભાવ વધારા બાદ પણ ખેડૂતો હજુ પણ કપાસ વાવવા માટે એક રીતે અંદર દિલથી કે મનથી એક રીતે તૈયાર નથી. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.